આજના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાતના દરેક જિલ્લામાં 14 અને 15 જાન્યુઆરી એમ 2 દિવસ ઉત્સાહભેર ઉત્તરાયણનું પર્વ ઉજવાય છે. પતંગ રસિકો દર વર્ષે ઉત્તરાયણના તહેવારને લઈને પવનની ગતિ સામાન્યથી વધુ હોય તેવું ઈચ્છતા હોય છે, જેથી સહેલાઈથી પતંગ ઉડાવી શકાય અને પતંગોત્સવનો પર્વ માની શકાય. પરંતુ આ વર્ષે પતંગ રસિકોને પતંગ ઉડાડવા માટે વધુ ઠુમકા મારવા પડે તે પ્રકારની હવામાન વિભાગે આગાહી કરી છે. આગળના સમાચાર જોઈએ તો 14 જાન્યુઆરીએ ઉત્તરાયણ પર્વની અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં ધામધૂમથી ઉજવણી થશે. અમદાવાદી 14 અને 15 એમ 2 દિવસ ઉત્તરાયણની મોજ માણે છે. ત્યારે ઉત્તરાયણમાં પતંગની દોરીને કારણે અનેક પક્ષીઓ ઘાયલ થઈ પોતાનો જીવ ગુમાવતા હોય છે. આથી તેમની સારવાર માટે દર વર્ષે કરુણા અભિયાન યોજાય છે. આ વર્ષે પણ 10થી 20 જાન્યુઆરી દરમિયાન અમદાવાદમાં કરુણા અભિયાનનું આયોજન થશે. આજે 13 જાન્યુઆરીએ અમદાવાદમાં આવેલા વાઇલ્ડ લાઇફ કેર સેન્ટર ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરુણા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. રાજ્યભરમાં ચાલતા કરુણા અભિયાન અંતર્ગત આ વર્ષે 488 સારવાર કેન્દ્ર અને 459 કલેક્શન સેન્ટર તૈયાર કરવામાં આવે છે. આ ઉપરાંત વન વિભાગ અને પશુપાલન વિભાગ દ્વારા હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવે છે, જેમાં વન વિભાગ દ્વારા 1926 અને પશુપાલન વિભાગ દ્વારા 1962 હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત નાગરિકોને જો કોઈ ઘાયલ પક્ષી કે પશુ દેખાય તો 8320002000 નંબર પર કોલ કરીને તે બાબતે જાણકારી આપી શકે છે. વર્ષ 2017થી કરુણા અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી, જે દર વર્ષે 10થી 20 જાન્યુઆરી સુધી ચાલે છે, જેમાં 10 દિવસ દરમિયાન અનેક ઘાયલ પશુ પક્ષીઓની સારવાર કરવામાં આવે છે. વર્ષ 2017થી શરૂ થયેલા કરુણા અભિયાનમાં અત્યાર સુધીમાં 85,000થી વધુ પક્ષીઓને સારવાર આપવામાં આવી છે, જેમાંથી 75,000 કરતાં વધુ પક્ષીઓના જીવ બચાવી લેવામાં આવ્યા છે. આગળના અગત્યના સમાચાર જોઈએ તો ગુજરાતના બીપીએલ કાર્ડ ધારકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. બીપીએલ કાર્ડ ધારકોને આગામી સમયમાં 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળી શકે છે. રાજસ્થાનની જેમ ગુજરાતમાં પણ જાહેરાત થઈ શકે છે. આ ઉપરાંત ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને પણ 450માં ગેસ સિલિન્ડર મળી શકે છે. આ અંગે બજેટ સત્રમાં રાજ્ય સરકાર મોટો નિર્ણય લઈ શકે છે. બજેટમાં અથવા બજેટ સત્રમાં જાહેરાત થઈ શકે છે. આગળના સમાચાર જોઈએ તો રાજ્યમાં આવતીકાલથી ઠંડીનું જોર વધશે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા ઠંડીને લઈને આગાહી કરવામાં આવી છે. આવતીકાલથી ઠંડીમાં ઠૂંઠવાવા માટે તૈયાર રહેજો. કચ્છમાં હવામાન વિભાગ દ્વારા શીતલહેરની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આવતીકાલથી હાડ થીજવતી ઠંડી પડશે. રાજ્યમાં તાપમાનનો પારો 2થી 3 ડિગ્રી સુધીનો ઘટાડો થશે. કચ્છમાં ઠંડા પવન ફૂંકાશે. આજે પણ કચ્છનું નલિયા સૌથી ઠંડુગાર રહ્યું છે. નલિયામાં 5 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. બનાસકાંઠાના ડીસામાં 12 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે અમદાવાદમાં 16 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. આગળના સમાચાર જોઈએ તો આગામી તારીખ 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાનો સોનેરી અવસર થવા જઈ રહ્યો છે.
ત્યારે રાજકોટ સહિત સૌરાષ્ટ્ર અને ગુજરાતના ભક્તજનોને દર્શન કરવા માટે આઈઆરસીટીસી દ્વારા શ્રીરામ જન્મભૂમિ સ્પેશિયલ ટૂરનું આયોજન તારીખ 5 ફેબ્રુઆરીથી કરવામાં આવ્યું છે, જેમાં 5થી 14 ફેબ્રુઆરી દરમિયાન નવરાત્રિ અને 10 દિવસનો સમાવેશ થાય છે. શ્રીરામ જન્મભૂમિ અયોધ્યા તેમજ પ્રયાગરાજ સાથે 3 જ્યોતિર્લિંગ દર્શન કરવામાં આવશે. આ સ્પેશિયલ ટ્રેનમાં નાસ્તા ઉપરાંત બપોર અને સાંજનું જમવાનું પણ આપવામાં આવશે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો આગામી 22 જાન્યુઆરીએ અયોધ્યામાં ભવ્ય અને દિવ્ય રામ મંદિર મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. દેશભરમાં ખૂણે ખૂણે પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. અયોધ્યામાં 500 વર્ષ બાદ ભગવાન રામ પોતાની જન્મભૂમિમાં પરત ફરી રહ્યા છે. પ્રાણ પ્રતિષ્ઠાના આ મહોત્સવને સમર્થન આપવા અને આ ભવ્ય કાર્યક્રમમાં ભાગીદાર થવા સુરતનું હીરા બજાર પણ આગળ આવ્યું છે. આગામી 22 જાન્યુઆરીએ સુરતના હીરા બજારે સંપૂર્ણપણે બંધ પાડવાની જાહેરાત કરી છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે સુરતમાં હીરા બજારનું કામકાજ સંપૂર્ણપણે બંધ રહેશે. આગળના મહત્વના સમાચાર જોઈએ તો સુરતના ઉધના વિસ્તારમાં મગદલ્લો રોડ પર અંબાનગરની પાછળના ભાગે આવેલા શનિદેવના મંદિર પાસે આજે 13 જાન્યુઆરીના રોજ 1000થી પણ વધુ બિનવારસી મૃતકોના ફોટોઝનું પ્રદર્શન લગાવવામાં આવ્યું હતું. બિનવારસી મૃતકો માટે અહીં વિનામૂલ્યે હિન્દુ વિધિ મુજબ અગ્નિ સંસ્કાર, ધાર્મિક વિધિ, અસ્થિ વિસર્જન અને આત્માની શાંતિ માટે યજ્ઞ કરાય છે. છેલ્લા 23 વર્ષમાં બિનવારસી મૃતકોના આ ફોટો પ્રદર્શનના કારણે 55થી વધુ મૃતકોની સ્વજનો દ્વારા ઓળખ થઈ છે. અગ્નિદાહ સેવા કેન્દ્ર સંસ્થાના પ્રમુખ વેનીલાલ મારવારાએ જણાવ્યું હતું કે આ સંસ્થા દ્વારા કોઈપણ પ્રકારના નાતજાતના ભેદભાવ વગર બિનવારસી મૃતકોની અંતિમ ક્રિયા કરવામાં આવે છે. આજે 13 જાન્યુઆરીના રોજ ઉધના સર્કલ પાસેના શનિદેવ મંદિર પાસે 1000થી વધુ મૃતકોના ફોટોનું પ્રદર્શન લગાવવામાં આવ્યું હતું. આ પ્રદર્શનીનો હેતુ જે લોકોના સ્વજનો ગુમ થઈ ગયા છે તેમની શોધખોળ કરતા અને પોલીસ સ્ટેશનના ચક્કર કાપ્યા પછી પણ આજ સુધી મળી આવ્યા ન હોય તે નાસીપાસ થયેલા લોકો અહીં આવીને તેમના ગુમ થયેલા સ્વજનોની ઓળખ કરી શકે. આગળના અગત્યના સમાચાર જોઈએ તો અયોધ્યામાં ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠાના અનુષ્ઠાન પૂર્ણ થવા સુધી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત તમામ 11 યજમાનોને આહાર, વિહાર, શયન વગેરેના સંબંધમાં 45 વ્રતોના નિયમોનું પાલન કરવું પડશે. અનુષ્ઠાનના પ્રમુખ આચાર્ય કાશીના વિદ્વાન પંડિત ગણેશ્વર શાસ્ત્રી દ્રવિડે યજમાનો માટે આ યમ નિયમની આચારસંહિતા જારી કરી છે, જે અનુસાર પ્રધાનમંત્રી મોદી સહિત તમામ યજમાનોએ 11 દિવસ સુધી સિંધવ નમકવાળા સાત્વિક આહારનું જ સેવન કરવાનું રહેશે. પીએમ મોદી દિવસમાં ફળાહાર કરી શકે છે. અનુષ્ઠાન પૂર્ણ થાય ત્યાં સુધી પલંગ પર સૂવું કે બેસવું વર્જિત છે. લાકડાની તકતીનો પ્રયોગ કરી શકે છે. આસનના રૂપમાં ધાબળું રહેશે. પલંગ પર સૂવું કે બેસવું, નિયમિત દાઢી બનાવવી, નખ કાપવું વગેરે વર્જિત છે. શક્ય હોય તેટલું મૌન રહેવાનું છે અને નમ્રભાષી રહેવાનો અભ્યાસ કરવાનો છે.
પીએમ મોદીએ શુક્રવારથી જ યમ નિયમના સંકલ્પને લઈને તેના પાલનની શરૂઆત કરી દીધી છે. આચાર્ય શાસ્ત્રીએ આ સંબંધમાં પહેલાં જ એક પત્ર મોકલીને શ્રીરામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના કોષાધ્યક્ષ સ્વામી ગોવિંદગીરીને યજમાનોને આ અંગે જાણકારી આપી દીધી હતી. આ સિવાય વ્રતનું પાલન કરવા માટે શાસ્ત્રો અનુસાર ઓછામાં ઓછા 7 દિવસ એટલે કે 15 જાન્યુઆરીથી નિયમોનું પાલન કરવાનો આગ્રહ કરવામાં આવે છે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈએ હવે નિયમનકારી પાલનનું ઉલ્લંઘન કરવા બદલ 3 બેંકો સામે કાર્યવાહી કરી છે. વાત જાણે એમ છે કે નિયમો વિરુદ્ધ લોન આપવા, ગ્રાહક સેવા નિયમોનું પાલન ન કરવા અને કેવાયસી સંબંધિત નિયમોનું પાલન ન કરવા બદલ આ 3 બેંકો પર 2.49 કરોડ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. જે બેંકોની માપણી કરવામાં આવી છે તેમાં ESAF small finance bank, Dhanlaxmi bank અને પંજાબ એન્ડ સિંધ બેંકનો સમાવેશ થાય છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ પંજાબ એન્ડ સિંધ બેંક પર 1 કરોડ રૂપિયાનો દંડ લગાવ્યો છે. ધનલક્ષ્મી બેંક પર 1.20 કરોડ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ સાથે ESAF small finance બેંકે 29.55 લાખ રૂપિયાનો દંડ ભરવો પડશે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં આરબીઆઈએ ગુજરાતની 5 સહકારી બેંકો પર પણ દંડ ફટકાર્યો હતો. આગળના સમાચાર જોઈએ તો પશ્ચિમ બંગાળમાં પાલઘર જેવી ઘટના પ્રકાશમાં આવી રહી છે. ગુરુવારે સાંજે એક વિશાળ ભીડે ઉત્તર પ્રદેશના 3 સાધુઓને બાળક ઉપાડનાર સમજીને નિર્દયતાથી માર માર્યો હતો. આ મામલો પુરુલિયા જિલ્લાનો છે. આ તરફ હવે ઘટનાનો 30 સેકન્ડનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વિડીયો વાયરલ થયા બાદ ભારતીય જનતા પાર્ટીએ પશ્ચિમ બંગાળની મમતા સરકાર પર પ્રહારો કર્યા છે. હાલમાં ટીએમસીએ આરોપો પર તાત્કાલિક પ્રતિક્રિયા આપી નથી. આગળના સમાચાર જોઈએ તો ભારતની પહેલી સ્વદેશી લાઇટ ટેન્ક જોરાવરના ડેવલપમેન્ટ ટ્રાયલ શરૂ થઈ ગયા છે. ડીઆરડીઓને આશા છે કે એપ્રિલ સુધીમાં તેના ટ્રાયલ યુઝર શરૂ થઈ જશે. આ ટ્રાયલ ભારતીય સેના કરશે. અધિકારીઓએ જણાવ્યું કે તેના એન્જિન લાગી ગયા છે. હાલ તેને 100 કિલોમીટર સુધી ચલાવીને ચેક કરાય છે. ભારતીય સેનાએ ડીઆરડીઓને 59 જોરાવર ટેન્ક બનાવવાના ઓર્ડર આપ્યા હતા. આ ટેન્ક L&T બનાવે છે. ડિઝાઇન ડીઆરડીઓએ તૈયાર કરી છે. આ ઉપરાંત 259 લાઇટ ટેન્ક્સની ડિમાન્ડ છે, જે માટે 7થી 8 કંપનીઓ કોમ્પિટિશનમાં છે. ભારતીય સેના આ ટેન્કને લદ્દાખમાં ચીન સરહદ પાસે તૈનાત કરવાની તૈયારીમાં છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુ 5 દિવસના ચીન પ્રવાસ બાદ સ્વદેશ પરત ફર્યા છે. માલદીવમાં પરત ફરતા જ તેમની આંખ ફરી ગઈ છે, જાણે તેમને ચીનની તાકાત મળી હોય. રાજધાની માલે પાછા આવતા જ તેમણે ભારતનું નામ લીધા વગર ચોખ્ખું કહ્યું કે અમારી સાથે દાદાગીરી કરવાનું કોઈની પણ પાસે લાયસન્સ નથી. તેમણે કહ્યું કે ભલે અમે નાનો દેશ હોઈએ પણ અમને ધમકાવવાનો કોઈને પણ અધિકાર નથી. તેમણે કોઈનું નામ તો નથી લીધું, પરંતુ તેમની આ વાત છુપી રીતે ભારત સામે છે. ચીન તરફી મનાતા મુઇઝુની તેમની 5 દિવસની ચીનની મુલાકાત બાદ પાછા આવ્યા હતા. તેમની આ મુલાકાત એવા સમયે થઈ જ્યારે માલદીવ સરકારના 3 મંત્રીઓને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ વાંધાજનક ટિપ્પણી કરવા બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. આ મામલે ભારત અને માલદીવ વચ્ચે કૂટનીતિક વિવાદ વધ્યો છે. ઓક્ટોબરમાં ઇઝરાયલ હમાસ યુદ્ધ બાદ યમનના આતંકી સંગઠન હુતીએ રાતા સમુદ્ર રેડ સીમાં માલવાહક જહાજો પર હુમલા કર્યા હતા.
જેના જવાબમાં હવે બ્રિટન અને અમેરિકાએ સાથે મળીને રાતા સમુદ્રમાં યમનના વિદ્રોહી જૂથ હુતીના જહાજો પર હુમલાઓ શરૂ કર્યા છે અને હુતીના ઘણા ઠેકાણો નષ્ટ કરી દીધા છે, જેને કારણે રાતા સમુદ્રમાં તણાવ વધ્યો છે. રાતા સમુદ્ર એટેકની ભારત પર મોટી અસર પડશે.